સૌથી પહેલાં તો શરૂઆત જે નિફ્ટી આપણને બતાવી રહ્યું છે ચોવીસ છસો પચાસ ચાલીસની આસપાસ અત્યારે બતાવી રહ્યું છે, ફ્લેટ છે એકદમ જ અત્યારે. સાથે બેંક નિફ્ટી પંચાવન હજાર એકસો સિત્તેર ઉપર જોઈ રહ્યા છે, લગભગ પ્રી ઓપનના લેવલ્સની આસપાસ, વધારે કોઈ એટલો બદલાવ નથી. બ્રોડર માર્કેટ પણ જુઓ તો અત્યારે છપ્પન હજાર આઠસો સાહીઠ ઉપર છે. મિડકેપ પોણા બસો બસો અંકની મજબૂતી સાથેની ત્યાં શરૂઆત થયું છે અને એની સાથે સ્મોલ કેપ ઇન્ડેક્સ પર નજર કરીએ, જે રીતે એક ઓપનિંગ ત્યાં બતાવી રહ્યું છે સત્તર હજાર છસો સાહીઠ ઉપર, પાંચ ટકા મજબૂત છે, બંને હજુ પણ મજબૂતી છે. Sensex માં એંસી હજાર છસો પચાસ અત્યારે સવા સો અંકની ખરીદદારી ત્યાં થતી આપણને બતાવી રહી છે. એની સાથે સ્ટોક સ્પેસિફિક એક્શન પણ પોઝિટિવ છે, જ્યાં અગિયારસો ઓગણચાલીસ સ્ટોક્સ એવા છે એડવાન્સ સાથેની જ્યાં શરૂઆત બતાવી છે અત્યારે, તો પાંચસો તેર સ્ટોક્સ એવા છે જે ડિક્લાઇન સાથે એનએસઈ પર એક ઓપનિંગ બતાવી રહ્યા છે. સાથે નજર કરી લઈએ ઇન્ડિયા વિક્સ પોણા ટકા આસપાસની મજબૂતી, લગભગ સવા બારના લેવલ્સ પર એક શરૂઆત ઇન્ડિયા વિક્સ આપણને બતાવી રહ્યું છે. જોઈએ સેક્ટર્સની ચાલ, કયા સેક્ટર્સ છે આ શરૂઆતમાં, ક્યાં ખરીદદારી ક્યાં વેચવાલી થતી આપણે જોઈ રહ્યા છીએ. મેટલ જુઓ થોડું ઘણું પ્રેશરમાં છે, એફએમસીજી પણ ફ્લેટ ટુ નેગેટિવ છે, પરંતુ ફાર્મા અડધા ટકા આસપાસની મજબૂતી બતાવી રહ્યું છે. રિયલ્ટીમાં અત્યારે અડધા ટકાની ખરીદદારી થતી આપણને બતાવી રહી છે. આ સિવાય સેક્ટર્સ જોઈએ અત્યારે તો નિફ્ટી IT મજબૂત, ઓઇલ એન્ડ ગેસમાં એટલી એક્શન નથી, ઓટોમાં ખરીદદારી છે તો કેપિટલ ગુડ્સમાં થોડી વેચવાલી થઈ રહી છે. સૌથી વધારે મજબૂતી અત્યારે નિફ્ટી IT બતાવી રહ્યું છે, સાથે ફાર્મા અને રિયલ્ટી મજબૂતી વધી રહી છે. આ સિવાય નજર કરી લઈએ સ્ટોક સ્પેસિફિક અત્યારે એક્શન પર, એટલે હિટ મેપ પર નિફ્ટી ગેનર્સ કયા છે, નિફ્ટી લૂઝર્સ કયા છે. શરૂઆતમાં ઇન્ફોસિસ મજબૂત છે, સવા ટકા આસપાસની ત્યાં એક મજબૂતી આપણને અત્યારે જોઈ રહ્યા છે. Wipro, Sun Pharma, Apollo hospital, IndusInd bank, H D F C life, power grid, Asian paints બધામાં ખરીદારી સાથેની શરૂઆત થઈ છે. સાથે બજાજ finance, Bajaj Finserv, Jio finance, S B I life, H C L tech, Eicher મોટર્સમાં ખરીદારી થઈ રહી છે. વેચવાલી બજાજ ઓટોમાં છે. H D F C bank, eternal, Kotak Mahindra bank ત્યાં પણ આપણને એક વેચવાલી સાથેની શરૂઆત થતી જોઈ રહ્યા છીએ. N T P C, Hero MotoCorp, call India, Tata steel પ્રેશરમાં છે, તો એસબીઆઈ મજબૂત છે અત્યારે. ટ્રેન્ટ, ટાઇટન, સિપ્લા, ત્યારબાદ અદાની એન્ટરપ્રાઇસીસ, નેસ્લે, ટીસીએસમાં ખરીદદારી થઈ રહી છે, તો ગ્રાસિમ ફ્લેટ છે. આઈટીસી, રિલાયન્સમાં વેચવાલી છે, પ્રી ઓપનમાં પણ હતી. હિન્ડાલ્કો, ઓએનજીસી, બીએલ અત્યારે જુઓ, ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ વેચવાલી છે, તો L and T, Shriram finance, JSW steel, doctor રેડ્ડીઝમાં એક ખરીદદારી થઈ રહી છે. એમએનએમ, ટાટા મોટર્સ, ભારતી એરટેલ, સાથે જ અદાની પોર્ટ, આ બધા સ્ટોક્સ મજબૂત છે. આ સિવાયના આજે સ્ટોક્સ જે આપણે આ સેશનમાં ફોકસમાં રાખવાના છે, એક તો ડિવિસ લેબ અને ગ્રેન્યુલ્સ, આ બંને માટે અત્યારે જોઈ રહ્યા છીએ સાડા ત્રણ ટકા આસપાસ ડિવિસ મજબૂત છે. ગ્રેન્યુલ્સ અત્યારે અઢી ટકાની ખરીદદારી છે, કારણ કે એપીઆઈ સાથે જે ફાર્મા કંપનીઓ જોડાયેલી છે એમાં આજે એક્શન જે ટ્રમ્પે ફાર્મા પર એક્ઝિક્યુટિવ ઓર્ડર પર જે સાઇન કરી છે, એટલે અહીંયા મજબૂતી જોઈ રહ્યા છે. નંબર્સને લીધે આજે જ્યાં ફોકસ છે, એક તો મુથુટ ફિનાન્સ પ્રી ઓપનથી જ ખાસી એક મજબૂત અત્યારે અપર સર્કિટ પર આ સ્ટોક પહોંચ્યું છે. જબરદસ્ત વોલ્યુમ બેઝડ બાઇંગ મુથુટ ફિનાન્સમાં છે, સ્ટ્રોંગ સેટ ઓફ નંબર્સ બાદ. વિશાલ મેગામાર્ટ ક્યુ વનના જે નંબર્સ આવ્યા છે ખાસા મજબૂત, સાડા ત્રણ ટકાની અત્યારે ખરીદદારી વિશાલ મેગામાર્ટ આપણને બતાવી રહ્યું છે. Jubilant Food નંબર્સના ફ્રન્ટ પર એટલું પોઝિટિવ નથી, પરંતુ વોલ્યુમ ગ્રોથ જે છે એ ઘણો મજબૂત છે, એટલે અત્યારે અહીંયા આપણે ત્રણ ટકાની ખરીદદારી જોઈ રહ્યા છીએ. વિરાટ, એક વ્યૂ લઈ લઈએ, જે રીતે અત્યારે એક શરૂઆત બજાર બતાવી અત્યારે ચોવીસ છસો પચાસની આસપાસ, આપણે સવારે પણ ચર્ચા કરી હતી ઓવરઓલ માર્કેટ માટે બેંક નિફ્ટી અત્યારે પંચાવન હજાર બસોના લેવલ્સ પર બતાવી રહ્યા છે. ફ્લેટ ટુ પોઝિટિવ, ઘણી મર્યાદિત રેન્જ, આ સંકેતો હતા જ, પરંતુ કઈ રીતે ઓપનિંગ જોઈ રહ્યા છો વિરાટ? હવે શું સ્ટ્રેટેજી હોવી જોઈએ આગળ?
સો જે રીતે આપણે સવારે પણ ડિસ્કસ કર્યું હતું કે નિફ્ટી ક્યાંક ને ક્યાંક એક સારા લેવલ પર આપણને કારોબાર કરતી જોવા મળી રહી છે. કદાચિત આપણને જે ચોવીસ છસોની આસપાસના લેવલ છે, એક સ્ટ્રોંગ સપોર્ટની જેમ કામ કરતા જોવા મળી શકે છે. સો અહીંયાથી આપણે એક્સપેક્ટ કરી શકીએ કે આપણને એક rally towards twenty four thousand eight hundred બનતી જોવા મળી શકે છે. જ્યાં નીચેની સાઈડ પર વાત કરીએ તો ટ્વેન્ટી ફોર થાઉઝન્ડ ફાઈવ હંડ્રેડનું લેવલ છે, જે સારા સપોર્ટની જેમ કામ કરતું જોવા મળી શકે છે. તો એક ફ્લેટ ટુ પોઝિટિવ આઉટલુક તમે તમારા ધ્યાનમાં રાખીને ચાલી શકો છો. બેંક નિફ્ટીની વાત કરીએ તો બેંક નિફ્ટી પણ ઘણા ઇમ્પોર્ટન્ટ લેવલ પર આપણને કારોબાર કરતી જોવા મળી રહી છે. એક સીમિત રેન્જની અંદર આપણે છેલ્લા પાંચ સેશનથી જોઈ રહ્યા છે કે એ ટ્રેડ થઈ રહી છે. પંચાવન હજાર અને પંચાવન હજાર પાંચસોની આસપાસના લેવલ છે, જેના વચ્ચે આપણને કામકાજ થતું જોવા મળી રહ્યું છે. તો નીચેની સાઈડ પર જ્યારે પંચાવન હજારની આસપાસના લેવલ્સ આવે છે, ત્યાંથી આપણને બાઇંગ આવતું જોવા મળી રહ્યું છે. ઉપરની સાઈડ પર fifty five thousand five hundred levels છે, ત્યાંથી આપણે એક સેલિંગ પ્રેશર પણ ઓબ્ઝર્વ થઈ રહ્યું છે. સો અહીંયાથી આપણે થોડુંક પોઝિટિવ સાથે આપણે પોઝિટિવિટી સાથે કારોબાર કરી શકીએ છીએ. જ્યાં પંચાવન હજાર પાંચસોના ટાર્ગેટ માટે તમે ધ્યાન રાખી શકો છો બેંક નિફ્ટીને, જ્યાં નીચે પંચાવન હજારનો સ્ટોપલોસ તમે મેન્ટેન કરીને ચાલી શકો છો. તો ઇન્ટ્રાડે પર્સપેક્ટિવથી નિફ્ટીમાં તમે બેંક નિફ્ટીમાં તમે કારોબાર કરી શકો છો. નિફ્ટીની એક્સપાયરી છે, તો ક્યાંક ને ક્યાંક જો અગર મોમેન્ટમ આપણને પોઝિટિવ સાઈડ નથી આવતી જોવા મળતી, તો આપણને ક્લોઝિંગ પણ આવતું જોવા મળી શકે છે ટ્વેન્ટી ફોર થાઉઝન્ડ સિક્સ હંડ્રેડની આસપાસના લેવલ પાસે, કારણ કે જે રીતના આપણે અત્યારના ઓપ્શનના ડેટા બધા જોવા મળી રહ્યા છે, કોલ રાઇટર પુટ રાઇટર વચ્ચે ટગ ઓફ વોર જે બધી જોવા મળી રહી છે at the level of twenty four thousand six hundred, તો દર્શાવી રહ્યું છે કે જો અહીંયાથી આગળનો આપણને દિવસોમાં મોમેન્ટમ આવતી નથી જોવા મળતી, મ્યુટેડ કારોબાર આપણને કન્ટિન્યુ થતો જોવા મળે, તો ચોવીસ છસોની આસપાસના લેવલ પાસે આપણને ક્લોઝિંગ આવતું જોવા મળે અને અગર અહીંયાથી આપણને પોઝિટિવિટી બનતી જોવા મળે towards twenty four thousand eight hundred સુધીના લેવલ્સ આવતા જોવા મળે છે, ચોવીસ પાંચસો તમે સ્ટોપલોસ રાખીને ચાલી શકો છો.
વ્યૂ એક ઓવરઓલ આપણે જોઈ રહ્યા છે, ખાસ કરીને માર્કેટ અત્યારે જે એક શરૂઆત બતાવી રહ્યું છે. જીગર, એચડીએફસી લાઈફ માટે એક વ્યૂ લઈએ. ટોપ ગેનર્સમાંથી અત્યારે છે નિફ્ટીમાં અને seven eighty five days high પર આ સ્ટોક અત્યારે કારોબાર કરી રહ્યો છે. લગભગ આ સપ્તાહમાં સાડા ત્રણ ટકાના પોઝિટિવ રિટર્ન્સ છે. મહત્વનું એટલા માટે કે આ વોલેટિલિટીમાં આપણે જોઈ રહ્યા છે કે આ સ્ટોકના પોઝિટિવ રિટર્ન્સ આ સપ્તાહમાં અત્યાર સુધી આપણને દેખાયા છે, પરંતુ સેટઅપ કેવું જોઈ રહ્યા છો એચડીએફસી લાઈફનું?
સી, એચડીએફસી લાઈફમાં નો ડાઉટ આપણે નોનસ્ટોપ રેલી જોઈ રહ્યા છે, બટ ઓવરઓલ વોલ્યુમ્સ નથી આવતા. અગર આપણે જોઈએ, જે રીતે કેન્ડલ્સ બની રહી છે, સામે સામે વોલ્યુમ્સ એટલા ડિક્રીઝ થતા જાય છે, એટલે હાયર લેવલ્સ ઉપર એક્ઝોશન જોવા મળી શકે છે. એટલે max to max eight hundred સુધી લાગી રહ્યું છે, ત્યાં આગળ પ્રોફિટ બુકિંગ કરવાની સલાહ રહેશે અને એઝ ઓફ now fresh બાઇંગની સલાહ નથી.
પ્રોફિટ બુક કરી શકો છો, પરંતુ ફ્રેશ એન્ટ્રી નહીં. અત્યારે એક વ્યૂ આપણે એચડીએફસી લાઈફ માટે બનતો જોઈ રહ્યા છે. એક વ્યૂ અહીંયાથી વિશાલ મેગામાર્ટ માટે આપણે લઈએ વિરાટ આપની પાસેથી, કારણ કે નંબર્સ બાદનું એક અત્યારે જુઓ સાડા ત્રણ ટકાની ખરીદદારી, in fact new level new high પર આ કાઉન્ટર આજે આપણને પહોંચતું બતાવી રહ્યું છે. પરિણામ બાદ એક પ્રી ઓપનથી જ આપણને એક સંકેતો હતા વિશાલ મેગામાર્ટ માટે અને જે અત્યારે મજબૂતી in fact volume based buying સાથે બતાવી રહી છે. એક વ્યૂ.
મેગા માર્ટ આપણને એક સારા લેવલ પર આજે ઓપન થતો જોવા મળ્યો. વન ફિફ્ટી ફોરની આસપાસના લેવલ હતા જ્યાં આપણને ઓપન થતો જોવા મળ્યો હતો અને ત્યાંથી આપણને રિજેક્શન આવતું જોવા મળી રહ્યું છે. એક પોઝિટિવ ઓપનિંગ પછી એક હાયર લેવલથી જે પ્રેશર બિલ્ડ થતું જોવા મળી રહ્યું છે, દર્શાવી રહ્યું છે કે હાયર એન્ડથી જે સેલર્સ છે એ અગ્રેસિવ થતા જોવા મળી રહ્યા છે. પ્રોફિટ બુકિંગ અહીંયાથી બનતું જોવા મળી રહ્યું છે, જે ક્યાંક ને ક્યાંક ફરીથી આપણને counter one forty three one forty ટુની આસપાસના લેવલ્સ પાસે બનતું જોવા મળી શકે છે. ઓવરઓલ ચાર્ટ સેટઅપ ઘણા પોઝિટિવ છે. એક અપવર્ડ મૂવિંગ ચેનલની અંદર કારોબાર થતો જોવા મળી રહ્યો છે, તો ક્યાંક ને ક્યાંક તમે લોઅર એન્ડ પર આવે છે one forty two one forty થ્રીની આસપાસના લેવલ પાસે, તો ત્યાં તમે લોંગ કરીને ચાલી શકો છો. ઉપરની સાઈડ પર તમે ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો વન સિક્સટી પ્લસના આપણને બનતા જોવા મળી શકે નિયર ફ્યુચરમાં, જ્યાં નીચેની સાઈડ પર તમે સ્ટોપ લોસ મેન્ટેન કરીને ચાલી શકો છો વન થર્ટી ફાઈવની આસપાસનો. તો કરંટ પ્રાઇસ પર થોડું વેઇટ કરીને ચાલવાની સલાહ રહેશે. આગળ જો નેગેટિવિટી યથાવત રહે છે, હાયર એન્ડથી જે સેલિંગ પ્રેશર વધ્યું છે એ વધતું જોવા મળે, તો કદાચ તમને નીચેની સાઈડ પર લેવલ્સ ઓપન થતા જોવા મળી શકે one forty five one forty થ્રીની આસપાસના લેવલ છે, જ્યાં તમે લોંગ કરીને ચાલો. ઉપરમાં વન સિક્સટી પ્લસના ટાર્ગેટ રાખો અને નીચે વન થર્ટી ફાઈવનો સ્ટોપ લોસ.
તો એક વ્યૂ પણ તો જોઈ રહ્યા છે વિશાલ મેગામાર્ટ માટે. મિડકેપમાં ટોપ ગેનર છે. આ સિવાય જીગર, Jubilant Food વર્ક્સ, ત્યાં પણ આપણે જોઈ રહ્યા છે કે એક ખાસી મજબૂતી આપણને આ સેક્ટરમાંથી એવન્યુ પર તમે એક કોલ પણ આપેલો છે, પરંતુ Jubilant Food વર્ક્સમાં જે એક શરૂઆત થતી આપણને જોઈ, મજબૂત પ્રી ઓપનના જ લેવલ્સ આપણને ખાસા બતાવી રહ્યા હતા. કઈ રીતે તમે એક સલાહ આપશો અત્યારે? ઇનફેક્ટ અહીંયા પણ વોલ્યુમ બેઝડ બાઇંગ છે, અઢી ટકાથી વધારે મજબૂત છે, લગભગ ડેઝ હાઈના લેવલની આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે.
સી, Jubilant Foodwork ઓવરઓલ બોટમથી, જેમ આપણે પહેલા ડિસ્કસ કર્યું, શોમાં સ્ટોપિંગ વોલ્યુમ દેખાડી રહ્યું હતું, એના જ ચાલતા આપણે ગેપ અપ ઓપનિંગ પણ દેખાડી છે, બટ હાયર લેવલ્સથી સેલિંગ ડેફિનેટલી આવી છે આની અંદર, બટ બાય ઓન ડિપ્સ જ રહેશે. કરંટ લેવલ છે સિક્સ ફિફ્ટી એટનો, નીચે સિક્સ ફોર્ટી ફાઈવ સુધી મળે તો પણ બાય કરવાની સલાહ છે. સ્ટોપલોસ આપણે સિક્સ થર્ટીના નીચે લગાડી શકીએ છીએ અને ઓવરઓલ બાઉન્સ મને સિક્સ નાઇન્ટી સિક્સ એટી સુધી લાગી રહ્યું છે.
સિક્સ એટી સુધી એક બાઉન્સ લાગી રહ્યું છે. પ્રી ઓપન પહેલાં જ આપણે સવારે જ્યારે જીગર જોડાયા ત્યારે એક ચર્ચા પણ કરી હતી ને અત્યારે જો જે શરૂઆત મજબૂત બતાવી રહ્યું છે અત્યારે Jubilant Food વર્ક્સ, આ બધા સ્ટોક્સ એવા છે જે પરિણામ બાદનું આપણને એક રિએક્શન બતાવી રહ્યા છે. આ સિવાયના અમુક ગેઇનિંગ કાઉન્ટર્સ જે છે નિફ્ટીમાંથી, અત્યારે એક સિપ્લા ધ્યાનમાં આવી રહ્યું છે. વિરાટ, પોણા ટકાની ખરીદદારી સ્ટોક પર થઈ રહી છે, ડેઝ હાઈના લેવલ પર છે સિપ્લા, કઈ રીતે સલાહ આપશો આપ?
ફાર્મા સ્પેસમાં જોઈએ તો સિપ્લા ઘણા અટ્રેક્ટિવ લેવલ પર કમ્પેરેટિવલી ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. અત્યારના ક્યાંક ને ક્યાંક એક કન્સોલિડેશનની રેન્જ આપણે ઓબ્ઝર્વ કરી રહ્યા છે બ્રોડર સેન્સમાં, જ્યાં વન વન ફાઈવ સેવન ફાઈવની આસપાસના લેવલ છે ત્યાંથી આપણે રિજેક્શન ઓબ્ઝર્વ કરી રહ્યા છે અને નીચેની સાઈડ પર વાત કરીએ તો ચૌદસો ને પચાસની આસપાસના લેવલ છે, જ્યાં આપણે એક સપોર્ટ બિલ્ડ થતો જોવા મળી રહ્યો છે. મૂવિંગ એવરેજીસ પણ બધી મ્યુટેડ not પર ટ્રેડ થતી જોવા મળી રહી છે, સબસ્ટિટ્યુટ થતી જોવા મળી રહી છે. સો જે દર્શાવી રહ્યું છે કે ક્યાંક ને એક મોમેન્ટમ અહીંયાથી લોસ થઈ ગયો છે. આપણને confirmation regarding the further trend ત્યારે જ મળશે જ્યારે સત્તર પંદરસો ને પંચોતેરની ઉપર આપણને સક્સેસફુલી સસ્ટેન થતું જોવા મળે.
જો અહીંયાથી પંદરસો પંચોતેરની ઉપર આપણને સસ્ટેન થતું જોવા મળે છે તો કદાચ આપણને બાઉન્સ આવતું જોવા મળે ટુ સિક્સટીન એટીથી લઈને સેવન્ટીન હંડ્રેડ સુધીના લેવલ્સ માટેનું. નીચે ત્યારે તમે ધ્યાનમાં રાખી શકો છો પંદરસો વીસની આસપાસનો લેવલ is support. તો ફોર નાવ તમે આને ધ્યાનમાં રાખીને ચાલો, વેટ એન્ડ વોચ કરો. ઉપરમાં જો પંદરસો સિત્તેર કે પંદરસો પંચોતેરની ઉપર લેવલ્સ આપણને બનતા જોવા મળે તો ત્યાં તમે લોંગ કરીને ચાલી શકો છો. જો ત્યાં સસ્ટેન થાય છે તો સોળસો એંસીના ટાર્ગેટ રાખો અને નીચે તમે પંદરસો પચાસ સ્ટોપ લોસ મેન્ટેન કરીને ચાલી શકો છો સિપ્લા માટે.
પંદરસો પચાસના.